આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ખાટા
બોલો મેઠાલાલ.
કહું છું, એક જણાને એવો પટાવો છે ને હાથમાં નહીં કોઈ, એનો તો મર્ડર કરવું છે, મર્ડર કરવું છે.
અલ્યા કનો મારવો છે, હું કવા ઝઘડા કરવા છે ભાઈ?
અરે આ એમ મારા ગયોમાં આવતો નહીં તા ખોકી રહ્યો છું.
આવ આવ કાકા.
ઓના જેવો જ લાગે છે, પણ એ થોડો મોટો છે, એ થોડો ઝેણો છે, પણ ઉલાળો ના ને તો જન્મ લેવો પડશે. જોજે ને,
અલ્યા ઉકા ઝઘડા કરો છો ભાઈ? અને શાંતિથી સુખીથી જીવન કાઢો કે અને જિંદગી કાઢો કે સુખીથી હળી મરીને રવાનું હોય ને રોટલા ખાવાના હોય.
મારે જિંદગી ખરાબ કરી છે ને તો મારે જિંદગી ખરાબ કરી છે. એનો હું જોઉં ને એવું થાય છે કે ઓમ નોમ પટાઈ દઉં હોય ને, પણ જાણે જોવું તે કોકણ હંકાતી જ હોય છે. એ રહ્યો હંકાતી હંકાતી રહેશે.
એ બધું પડી મેકો અને આ રસ્તો રહ્યો, આ રસ્તો તો તમે ઘેર જો અને હું આ રસ્તા જાઉં અને ઝઘડા કરતા ના
જોજે તાણે જોઈ લે.
હો ભાઈ.
<laughs>
ના ના ડોહા હવાના દૂધ ભરાવા જ્યાં છે. આ શીખા વાતો કરવા જ રહ્યા લાગે ડોહાઓ જોડે. ખબર નહીં પડતી મારા આજ મારા બાપના ઘેર જવું છે પિયર, પણ ઓમ આવ્યો તો ઓમ શીખા ડેરીમાં દૂધ ભરાવા રહ્યા હતા, વાતો કરવા રહ્યા હતા તમે?
અરે ડોહા પાન વાતો કરતો તે એમાં શું થઈ ગયું? નાના
એ તો અમને ખબર જ હતી.
નાના તમને ખબર હતી તે?
અને હું કહેતી હતી મારા બાપના ઘેર જવું છે આજ તો મારે.
હા, ઈ આખો દાડો તારા બાપાના ઘેર હું ગાલી છે તે નાના ઓમ જતું રહેવાનું રોજ રોજ.
તે જવું પડે, કોમ હોય ના જવું પડે?
હવે અઠવાડિયામાં ત્રણ વખત તારા બાપાની જવાનું.
તે જવાય તે બાપ છે ભાઈ છે તો લગી જવું પડે.
ના ના, આની આ હેડે ફટ લઈને બાપાની, અને આ ગાયો ભેંસોનું બધું કોણ કરશે નાના?
એ તો વાતની પાંચ વાગે હું વળતી પાછી આવું છું.
અને એમ નહીં, આ બપોરે છે પેલી એક ભે માર કોની છે એ એનું સારવાર કોણ નાખશે કે?
એ તો હું નાખતી જઉં રસ્તામાં ચાર.
નાખી જાઉં છું તે નાના. હન
હોભળો, હું જઉં છું.
હવે જા, જવું હોય તો.
બસ જા, બોલી દીધું. તમારા એક તો વારી આમ જોવું હોય તો જ ના જ જવા દેવાની. અને હું કહેતી હતી ડોહા, પાંચસો રૂપિયા જેવું આલજો.
હા, મારા પાસે તો હાલ એક પૈસો નહીં થયો, પગાર બગાર નહીં થયો હાલ ભેંસોનો ગાયનો.
આ પેલી બીડીઓના ઠૂઠિયા પીવા તો પૈસા હોય છે
તે તો વીસ રૂપિયાની બીડી આવે છે,
વીસ રૂપિયાની, એટલે પછી દાડામાં કેટલી થાય તમારે ખબર નહીં પડતી? પાંચસો રૂપિયા લાવ ડોહા, પાંચસો રૂપિયા
તે તો થોય કેટલા? પાંચસો રૂપિયા નહીં જેવું નીકળ્યું તો
તો
લેવો ને નાના, તમે નાના પાંચસો પાંચસો.
ઓમ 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 જુઠ્ઠું જેટલું બોલે છે ખબર છે, બીડીઓ પીવા જોઈએ એટલે સાથીથી છૂટતા જ નતા.
ના ના
અને હું જવું પેલા ભેહોનું ને કરજો પા, અને પેલું ભેહોન ચાર નાખજો.
સારું જો અને વર્તો થજો નાના પાછો. સારું અમે કરશું. ના ના હન બસ આ નાઠો બસ. ના ના કોઈ કોમ ધંધા તો જોવું કે.
અલ્યા શંકરભાઈ, શેમ વેલા વેલા બળબળ કરો છો કયો?
હા બોલો. આ શું કરે આ પેલી ડોશી નાના અઠવાડિયામાં ત્રણ વખત એના પિયોર જાય છે તાણી.
હા, હું જોય પિયર પિયર તો જોય કે ભાભી.
એટલે આ શેવુભાઈ અમારા ઘરનું ને બરનું આ ભેંસો કેટલી છે અમારે તાણ પછી તમે તો વિચારો મારે આ બધું કોમ કરવાનું પણ ડોશી જતી રહે બધું મારે ના આવે.
ના ના બરોબર છે.
આ શું કરવાનું બોલો?
એટલે આ તો હોય યાર, બૈરોને તો જો ગમે ત્યારે હેઠ જતા કોમ આવી જાય એટલે પિયરમાં આ દોડ્યો. આ મારા ડોશી દોડ દોડ કરે છે.
એમ નહીં શેવભાઈ, એમ નહીં, આ શેતીનું ભેવાનું બધું પણ એમ નહીં, આખા દાડા હું એકલો છું. હવે હું એકલો પહોંચી વળું તમે વિચારો.
અમારે તો તમે આખો દાડો એકલા નવરા, બરોબર કરે રહેવાનું કોમ.
હમ તો હવે કરવું તો પડશે જ કદાચ આવું.
અને કીધું થોડું ખાવાનું એ માફ કરો, આ નહીં નટક બટક આવશે, તરબૂચ જેવા થયા છો યાર તમે.
અલ્યા હવે કોમ કરીએ તો ખાઈએ કે.
અને કોમ થોડું વધારે કરવા નાખો એટલે થોડા પાતળા થો.
હા રેડો તાને હું કરીએ, મારે થોડું કોમ છે તે કરું.
હા, સા બા તો મને ખબર છે તમે એકલા છો એટલે મેલવાના નહીં.
ના ડોશી ને નકર મેલાવત.
હા, કશો વાંધો નહીં, એ તો હોટલથી પી લ્યો.
હા રેડો.
આવજો હતા.
હા હા રેડો. હા નાના આઈ જશી હવારોમાં ઉઠે એવા નાના હન નરવા ધૂપ જેવા હોય. લાય મને જવા દે.
હાથમાં ના આવે તો હાથમાં નહીં આવતો, નકર એનો તો મર્ડર કરી નાખું, મર્ડર કરી નાખું છે. એક દાળ હાથમાં આપવા દે, તક મળવા દે મને. જો એકલો હોય ને એનો રોમ બોલો ભાઈ, રોમ ના થઈ જાત કહેવાનું એનું. મારો ઓળશો મારા હોમું પડે, મેઠિયાના હોમું પડ્યો છે, પણ એને ખબર નહીં લે કે મેઠાભાઈને હોમું પડવામાં કેટલી તકલીફ પડે છે.
પણ બાપા આટલી ઉંમરે આટલી ઉંમરે ભગવાનનું નામ લ્યો, ભગવાનનું નામ. અને કોકનું મર્ડર કનું મર્ડર કરવું છે આટલી ઉંમર?
તો એમનામ છોકરા કહેતો હતો, એ તો ખાલી બકતો હતો. રાતી સપનું આવ્યું હતું કે મને તે અત્યારે વાળી પાછો એકલો એકલો બકતો હતો.
કોઈના ગામમાંથી કોઈના બગાડતા ના બાપા. અને તમારે મોન છેટલું છે ને ગામમાં કોકના બગાડશો શું થશે? અને મર્ડર કરવાની વાત કઈ નાખો ને હાથ તો કી બકતો તો પાછળ એટલું આવી ગયું.
મોન છે એ મોત તાણે સટકી જાય છે. મોન ના હોત ને તો આ વહેલા પાળ્યો હતી ને એના ટસકા મેલ્યા હોત, પણ હવે રહી જાય છે. આ રેટ બેટા કોઈ કરું નહીં એનો.
પણ બાપા કોઈને ટસકા ના મેલા, જન્મ થશે ખબર પડે છે આટલી ઉંમર જન્મ બેહી રહેવાનું તમારે.
અરે જેલ થાય કે આજીવન થાય, પણ એને પટાવો છે મારે.
પકડ પટાવ નામ લેજો તમે.
કોઈ નહીં પટાવો હેડ ને હું આવું.
શું હેડે બાપા?
અલ્યા આવું બીડી પેટી તો લેવા જાઉં કે ના જાઉં?
બીડી પેટી હું લઈ આવું છું, તમે બેહી રહો ભાઈ,
ના એ તો મારા પેલા બાકી ચાલે છે, મારે કેવું છે હિસાબ કરાવો.
કોઈને બોલતા ના ગોમમાં પાછા. આમાં બાપો કોકને પટાવવાનું કીધું પણ કને પટાવવાનું કીધું એ તો એમ કઈ કહેતા સપનું આવ્યું કે એટલે જવાની હોય છે.
લોક મારો ઓછો ખેતરોમાં સોળી રવા દેતો નહીં, છોકરો જેની જેની સોળીએ છૂંટી નાખે છે. દસ ડોકા વાયા તઈ મણી ચાર ડોકા મેલ્યા છે, પણ એકેય ડોકાને એક હેગ નહીં મેલી. નાના એક હેગ નહીં મેલી.
મર્દો વાળા એરિયા.
હો મેઠા ભાઈ રોમ રોમ, આવો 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 આવો.
શાંતિ, રોમ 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 રોમ, શાંતિ. આવો આવો આવો, મજા મજા.
હા, મજામ? કેટલા હેડ્યા?
હા, બીડી થઈ રહી છે તો બીડી પેટી લે આવજો છું.
હું એ તમારા ઘર બાદ થઈને નીકળ્યો, આઈ થઈને તમારા
હા, તે આપવું તો મારે ઘેર ચા પીવા યાર.
તમે હેતરામ રખડો છો અને હું આવું અને જોતો તમારા ભાઈના ઈકણ
કોના લે?
શંકરભાઈની એ વળી પાછો સા મેલવાન કહેતો તો, પણ કે મને હારું આવડતું નહીં, ન કોક ડોશી જઈશ એના પિયર.
હા,
તે આજ તો કે મારા એકલાને બધું કોમ માથે પડ્યું છે અને કે આજ તો આખો દાડો એકલો છું તે અમે. લે વાત કહું સમ નાઠા લ્યા મારા ઓછા મેઠ્યો વાતે પૂરી હોભળી ના સમ દોડ્યો. હા રેડ કોક કોમ યાદ આવ્યો, કશો તો નહીં, દાંતે તાર દોડતો ને દોડતો.
હાય ડોહા ના ડોહા હોક બોલે જતા, પણ મારા મારા બાપને સમાચાર લેવા જવું જ પડે કે. લાવજે પૈસા અહીંયા મૂકી દઉં. અલ્યા તારી આ ડોહાન તો હું ચાવી આલવાની ભૂલી ભૂલી જ જઈ ને અંદર ગે પડી હતી પેલા પેટીમાં તો. ના હોય તો પાછું વળવું પડશે મારે, એક તો મોડું થાય છે ને વળી પાછી જાય વળી ડોહો પાછો બળ બળ કરશે.
હજી બે બે બાકી છે, બે પાડો પાવાનો છે. મને જલ્દીથી પી દઉં. લ્યો લ્યો, હેળો તમે પીવો.
કડવા વેલાની તોંબડીને નીતા નીતા તળામાં ના.
લ્યો હેળો. હા
હો શંકરભાઈ, શ્યામ આજે તમારા દાડા આયા છે બેહો પાવાના?
હો બોલો ખાટાભાઈ. એટલે ખાટાભાઈ શું કરે, તમાર ભાભી જઈ પિયોર.
ભાઈ તહેવાર આવે એટલે જોય તો ખરો ભાઈ.
વાત સાચી, પણ આ બધું મારે યાર એકલા નહીં કરવાનું.
એટલે એક દાડો કઈ નાખવાનું કોમ. દૂધ નહીં ખાતા તમે? આ દૂધ ખાઈ તો આ જેવા ત્યાં મજબૂત જોઈએ આમ.
દૂધ કોમ કરીએ તો ખાઈએ, કોમ ના કરીએ તો ખાઈએ ખાઈએ.
હા ભાઈ, કોઈ ના ખાઈએ.
તાન પાસે તમે વાત બોલો.
આ ટ્રેક્ટર વાળો હેડી ગયો તો હેતમો કલટી મારી હતી તે ગોટા થોડા વેણી કાઢું અને જોતોય આવું હો.
હા બરોબર
પૈ ગયો ડોહતાનું હો.
બરોબર. પાવો તો પછી જ તાણે.
હા હા ભાઈ, હા હો, હા હા.
ડોહા હોભરો છો? લેજો ફટાફટ આ ચાવી.
તું ગરીમ જોઈશ છે, મોટા પેલા કરીશ.
આ તમે હું ખાસ પાસે પેલો ઘેનો ડુઓ હું ભેળવી જઈ હતી પીવા, અંદર પડ્યો છે કબાટમાં.
ઓહો, અને હું કહું છું લેજે તું આ પૈ દેજે, હું સાન લેતો હેડ
હા, અને હજુ લગી ઢોરા જે કઈ પાય નહીં, હું તો નહીં પાણી, મારે મોડું થાય છે ડોહા.
હેડ કે પૈ દે, હું સાન લઈને હાલ જ આવું હોય કન પાછો.
એક તો તમે મોનો ના,
ના ના હા નહીં.
મારે એક તો મોડું થાય છે.
ઉભો રે ગોમના ભા, ઉભો રે ડોહા. કોઈ સર બચાવો, મારા ડોહાને બચાવો કોઈ સર. પેલો તો ગોમનો ભા નાહી જા મારી. ડોહા કોઈ સર ખાટાબા જોક જો મારા ડોહાને માર્યો છે એ.
કને મેલ્યું?
પેલો કામ બેઠો ગોમનો ભા.
હાય બાપ, એ શાનનો મને કહેતો તો કે મારા મહી નાખો છો, મહી નાખો છો, ખોટું પગલું ભરી કાઢ્યું. ભાભી
ખાટાભાઈ હેડજો દવાખાન,
હું ભાઈ ભાભી
દવાખાને હેડો કહું જોવો છો તમે.
ભાભી મરી ગયો.
હા હે
આ તો ભાઈ જતો રહ્યો.
અરે અરે મારા ડોહાના હું દુશ્મન જાગ્યા રે. અરે અરે મારા ડોહાનો જીવ લઈને જ્યો. ડોહા ઉભા થા. અરે અરે મારા જેઠનું જય બેટ એને જોતું હોત તો માગી લે મારા જોડે, ઈવાનો જમીનનો ટુકડો આલે, પણ મારા ડોહાનો જીવ લઈ ગયો.
આમ અલ્યા ભાઈ આવો કે આવો.
અરે અરે
હા
શું થયું?
એનું હાથે બહુ સારું ના થાય.
ભાભી ઉભો થઈ ગયો.
શું થયું?
પેલો મેઠિયો નહીં મેઠિયો,
ડોહા તમને ચો
હા,
એનો ભાઈ રાક્ષસ મેઠિયો, એને આ લાકડું ભોડામાં મેલ્યું તે મરી ગયો, જતો રહ્યો માણસ.
ગોતું.
હાય હાય, જો કોઈ જમાનો આવ્યો છે નાના.
અરે અરે ડોહા ના ના એના જમીનનો ટુકડો લેવો હતો તો મારા જોડે માગી લે, પણ મારા ડોહાનો તો જીવ ના
અલ્યા એ જીવો છે મરી ગયો?
ત્યાં મરી ગયો છે,
લે.
હા, ઓ તારી જો કે નાના ભાઈ ભાઈ ને ભાઈ ભાઈ નો નહીં લ્યા, કોઈ કળિયુગ આવ્યો છે લ્યા.
મરી ગયો છે યાર.
લ્યા તારી ખાટિયા, લ્યા વાનો તો હું આ તો મરી ગયો છે લ્યા.
હા,
લ્યા એ છોકરા ઓમાં જો, ઓમાં જો, ઓમાં.
શું થયું છે?
અલ્યા આ એના ભાઈને પેલા વાનો બોડામાં મેલ્યું તે આ તો મરી ગયો યાર. શંકરભાઈ આ મેઠિયો રહ્યો ને,
એટલે મર્ડર થયું છે?
અરે યાર પેલું હોટું પડ્યું એ મેલીને જતો રહ્યો શિખર કોક.
તો પછી હાથ મૂકી દો, હાથ ના અડાડે મર્ડર થયું હોય તો.
હે હા શેમ લ્યા?
તાણ અનાડા આ તો તમારું જ તમારું નામ આવે ભાઈ.
હા એવું હોય?
તાણ
એ છોકરા તાર પા ફોન બોન હોય તો કરજે, કોક પોલીસ બોલીસ બોલાવજે યાર અમારે યાર.
ઉભારો ઉભારો, હું કરું, ઉભારો કરું.
લ્યા જોક અત્યારે કોઈ જમાનો આવ્યો છે.
હાથ ના અડાડતો. હલો હલો, પોલીસ સ્ટેશન બોલ્યા સાહેબ?
હા બોલો, હા બોલો બોલો,
આપણે એક ગામમાં ખેતરમાં એક મર્ડર થઈ ગયું છે સાહેબ, તે આવો ને.
કઈ બાજુ?
હા, એ નાકામાં જ આપણા ત્યાં જઈએ ને, એટલે એ નાકામાં ત્યાં ને નેળિયામાં ને ત્યાં બહાર નીકળતા ખેતરમાં બોરિયાપાડામાં.
હા હા, ગોળિયા પરમ, ગોળિયા પરમ.
ઉભો થા.
હા, આવો જલ્દી સાહેબ.
અરે અરે મારો
હાથ અડાડજો નહીં, હાથ અડાડજો નહીં. એ સાહેબ આવો, પોલીસ બોલાવી.
હા આવું છે લે
ડો
હાથ ના અડાય
એ પણ ઘેરે ના લઈ લેવાય.
ના ના, હોય ને હોય રવા દે, લઈ જ ના જવાય ને ઘેર.
મારો મને વેલીને જતા રહ્યા.
જે કોઈ જમાનો આવ્યો છે, કોઈ જમાનો આવ્યો છે, ભાઈ ભાઈનો નહીં બોલો.
એ પોલીસ આવે તો નિરીક્ષણ કરો.
એક કટકા કટકા જમીન દખીએ દિયો ને વાનો બોડું ફોડી નાખ્યું, મર્ડર કરી નાખ્યું.
બીજાનો તો શું થાય તાણે?
હા,
આ ભાઈ ભાઈનો ને તો બીજાનો શું થાય?
ત્યાં મૂકી દઉં. મેઠ્યો તો ઘણો હારો છે, પણ આ તો નહીં હારો યાર.
એટલો બીજો જમીનમાં છે.
હા હા, હવા શાંતિ થઈ જાય, હવા શાંતિ થઈ જાય મને. હવે તો પેલી જમીન મને મળી જાય અને પાછી ડોશી પાળી જઈશ એની. એ હું કરી લેવાની છે, હું પોતરું તોડી લેવાની છે. બે પૈસા દબાવે એટલે એ કેસ પણ પતી જશે. હા હા
મેઠાભા, ખાટાભા, હાથ અડાડશો નહીં.
બેટિયા તારું બેટ
લે આ પેલા સાહેબને ફોન કર કે યાર છેટલો રહ્યો.
એ સાહેબ આવું તો ફોન કર્યો, રસ્તામાં જો કહું નીકળતા હ.
ભાભી બંધ થઈ જાઓ તમે. અમે જે થવાનું હતું એ થઈ ગયું. એ તાણે તમારો દુશ્મન પાકે તાણે હું કરી કયો?
તારે જે થવાનું તે થઈ ગયું. હવે અડડ કરશો નહીં હાલ કોઈ. હવે સાહેબ આવશે એટલે બધું કરશે.
ઢોળાવાનો તે ભાઈ ઢોળાઈ, ઢોળાવાનો તે ઢોળાઈ ગયું.
હા
હા,
હમ ફૂટી ગયું, વેરાઈ ગયું, ઢોળાઈ ગયું.
તમારા વગર તો ઘડીએ ના ચાલે.
ઓ સાહેબ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
બસ ભાભી બંધ થો કે પેલા સાહેબ આયા છે, બંધ થો.
એ સાહેબ આયા, હાલ બંધ થઈ ગયો. સાહેબ આ જુઓ.
સાઈડ માથામાં માર્યું લાગે છે.
હા, માથા મારી.
જો સાહેબ.
કોણ હતો એ વ્યક્તિ?
આ આ ડોશીને જોઈ છે
વ્યક્તિ કોણ હતો? મારવા વાળો વ્યક્તિ કોણ હતો?
એ કોકી અને ભાઈ ભાઈ મેલીને જતો રહ્યો.
અમારો ઘર જ ફૂટેલો હતો, મારો જેઠ.
એવું છે એમ?
એક કટકા જમીન દખ સાહેબ આ મર્ડર કરી નાખ્યું બોલો.
કાકી તમે ચિંતા ના કરો, એને જો એને સજા કરીને સજા મળશે જ, એ બધી ચિંતા તમે ના કરો ભાઈ.
ના સાહેબ,
એને કમ્પ્લીટ પ્રોસેસ કરવી પડશે મારે. એનું ઘર કઈ બાજુ છે?
એ એ બધા આજુબાજુમાં જ શું હોય, આ હોય પેણ છે
બરાબર બરાબર છે, ચલો વાંધો નહીં. પેલી તો પેલો ભાઈ કપડું લાવજે પેલો કોઈ
હા, લેવા લઈને આવું, આવું, આવું.
ભાઈ. પેલા પેલા હોમા ઘેરથી લેતા જ આપડા
હા, લેતો આવું.
પેલો ફોન કરું.
લો સાહેબ,
લો, હા, એટલે અડધે નહીં, ખાલી લો મારા જોડે લો.
અડીએ ને સાહેબ.
તમે અટશો નહીં, આ તો સાહેબ કરશે.
બસ ભાભી બંધ થો કે આમ.
ડોહા, તમારા વિના તો ઘડીએ ના ચાલે.
એ બેન, આ બેનને થોડા સાઈડમાં કરો.
થોડો સાઈડમાં આવી
બેન થોડા સાઈડમાં.
ભાભી આમ થોડો સાઈડમાં આવી જજો.
અ બેન, હા કાકી કાકી
થોડો સાઈડમાં આવી કાશી,
સાહેબ સાહેબની આમ કાર્યવાહી કરવા દે.
થોડો સાઈડમાં આવી જાઓ. સાહેબની જે જોવા દે.
હવે અડતા નહીં હાલ. હવે છે ને અમને હું ગાડી બોલાય ગાડી બોલાવી દઉં છું પછી અને પોસ્ટમોર્ટમ કરવું પડશે, પછી તમને લાશ મળશે, બરાબર?
એવું
પહેલાં પહેલાં એ એમનું ઘર બતાવો મને, એ વ્યક્તિનું ઘર બતાવો મને.
હા આ સાહેબ હોય પડી રાજી.
હા તો વાંધો નહીં, ગાડી હું ફોન કરું છું. ચલો લે.
હા લે
અમે હવે જે થઈ ગયું તે બંધ થઈ જાઓ હાલ.
હવ
એ છોકરા તું ઓય બે. આ
તું બે
હલો હલો હલો, હા હલો,
ભાભી પાસે
હા, આપણે આ એ આપણા બાજુ ગામમાં પેલું આપણે થોડું એક થોડું મર્ડર થઈ ગયું છે, તો પછી એટલી એમ્બ્યુલન્સ લઈને આવી જાઓ ને, લાશનું પોસ્ટમોર્ટમ કરવા માટે લઈ જવાની છે, બરાબર? હા, તમે આવી જાઓ. ઓકે ઓકે ઓકે, હા ચલો, એ એમનું ઘર બતાવો મને.
તમે જો, હું વાઈ ઊભો રહું.
કોઈ અડતા નહીં હો.
હા, બંધ થઈ જાઓ, જે થઈ ગયું એ થઈ ગયું.
હા, આગળ ચલો, હું આવું. આગળ ચલો, હું આવું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.